નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૃષ્ટિનું એક અટલ સત્ય છે કે જેણે જન્મ લીધો છે તેનું મૃત્યુ નિશ્ચિત છે. પરંતુ મૃત્યુ માત્ર શરીરનો અંત નથી, તે એક એવા રહસ્યમય અધ્યાયની શરૂઆત છે જેના વિશે ગરુડ પુરાણ જેવા આપણા પવિત્ર ધર્મગ્રંથોમાં ગહન જ્ઞાન છુપાયેલું છે. આજે આપણે એવા રહસ્ય વિશે વાત કરવાના છીએ જે સ્વયં ભગવાન શ્રીકૃષ્ણએ તેમના પરમ ભક્ત અને વાહન ગરુડજીને જણાવ્યું હતું. આ રહસ્ય એ છે કે મૃત્યુ પછી પણ કેટલીક વસ્તુઓ એવી હોય છે જેનો ઉપયોગ જીવતા વ્યક્તિ માટે ભયંકર સંકટ અને વિનાશનું કારણ બની શકે છે. ગરુડ પુરાણનો ધર્મકાંડ અને પ્રેતકલ્પ આપણને તે ત્રણ રહસ્યમય વસ્તુઓ વિશે સચેત કરે છે જેનો સ્પર્શ પણ આપણને પ્રેતબાધા, દરિદ્રતા કે ભયંકર યાતનાઓ તરફ દોરી જઈ શકે છે. તેથી આ દિવ્ય જ્ઞાનને સંપૂર્ણપણે સમજવા માટે અંત સુધી જોડાયેલા રહેજો. ભગવાન શ્રીકૃષ્ણ અને ગરુડજીનો સંવાદ. મિત્રો, એકવાર ભગવાન વિષ્ણુના વાહન ગરુડજી એક ગહન પ્રશ્ન લઈને ભગવાન શ્રીકૃષ્ણના નિવાસસ્થાન દ્વારકામાં પધારે છે. પોતાના પ્રિય વાહનને જોઈને ભગવાન શ્રીકૃષ્ણ અત્યંત પ્રસન્ન થાય છે અને આદરપૂર્વક તેમનું સ્વાગત કરે છે. શ્રીકૃષ્ણ ગરુડજીને કહે છે કે હે ગરુડ, તમારું દ્વારકામાં સ્વાગત છે. તમારા આગમનથી મારા મનમાં મોટી શાંતિ અને પ્રસન્નતા થઈ છે. તમારું તેજ, તમારી વાણી અને તમારી પવિત્ર હાજરી મારી આખી દ્વારકાને પુલકિત કરી રહી છે. હું જાણું છું કે તમે બ્રહ્માંડના રહસ્યોના વાહક છો અને તમારું અહીં આવવું કોઈ સામાન્ય યોગ નથી. તમે જ્યાં પણ જાઓ છો, કોઈ વિશેષ પ્રયોજન કે ગૂઢ કારણ અવશ્ય હોય છે. તો કહો, હે ગરુડ, તમે કયા વિશેષ પ્રયોજન માટે આજે મારી સમીપ પધાર્યા છો? શું બ્રહ્માજીએ કોઈ સંદેશ મોકલ્યો છે કે પછી કોઈ લોકમાં કોઈ સંકટ છે? ભગવાન શ્રી કૃષ્ણના આ મધુર અને આદરપૂર્ણ વચનો સાંભળીને ગરુડજી શ્રદ્ધાપૂર્વક તેમને પ્રણામ કરે છે અને કહે છે કે હે પ્રભુ, આપ તો સર્વજ્ઞ છો, આપનાથી કશું પણ છુપાયેલું નથી. છતાં હું મારા મનની એક ગૂઢ જિજ્ઞાસાનું સમાધાન કરવા આપની પાસે આવ્યો છું. હે માધવ, હું જાણવા માંગુ છું કે જ્યારે કોઈ જીવ આ નાશવંત દેહનો ત્યાગ કરીને મૃત્યુ પામે છે, ત્યારે તે પોતાના શરીર સાથે શું લઈને જાય છે? શું ફક્ત પુણ્ય પાપ કે પછી સ્મૃતિઓ? અને સાથે સાથે હે પ્રભુ, એ પણ જણાવો કે મૃત્યુ પામનાર વ્યક્તિ સાથે જોડાયેલી એવી કઈ ત્રણ વસ્તુઓ હોય છે જેનો ઉપયોગ જીવતા મનુષ્યોએ ભૂલથી પણ ન કરવો જોઈએ? કારણ કે મેં સાંભળ્યું છે કે તે વસ્તુઓ પ્રેતબાધા, રોગ અને જીવનમાં મોટા અનિષ્ટનું કારણ બની શકે છે. હે કરુણાસાગર, કૃપા કરીને આ વિષયમાં મને દિવ્ય જ્ઞાન પ્રદાન કરો. ગરુડજીના આ ગહન પ્રશ્નો સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણના મુખ પર કરુણામય સ્મિત ફેલાય છે અને તેઓ ગંભીર સ્વરમાં ગરુડજીને સમજાવે છે કે હે ગરુડ, તમારો પ્રશ્ન જગત કલ્યાણ માટે અત્યંત જરૂરી છે.
મનુષ્ય જ્યારે મૃત્યુ પામે છે ત્યારે તે પોતાની સાથે પાંચ અદૃશ્ય વસ્તુઓ લઈને જાય છે, જે તેના જીવનના કર્મોનો સાર હોય છે. અને એ પણ એટલું જ સત્ય છે કે જ્યારે કોઈ જીવ આ સંસાર છોડીને જાય છે ત્યારે તેની પાછળ ત્રણ એવી વિશેષ વસ્તુઓ રહી જાય છે, જેનો ઉપયોગ જીવતા મનુષ્યોએ ક્યારેય ન કરવો જોઈએ, કારણ કે તે અશુદ્ધિ દ્વારા અનિષ્ટ શક્તિઓ અને દરિદ્રતા જીવનમાં પ્રવેશ કરી શકે છે. પરંતુ હે ગરુડ, આ રહસ્યોને સમજવા માટે પહેલા તારે એક દિવ્ય અને ગૂઢ કથાનું શ્રવણ કરવું પડશે, જે એક બ્રાહ્મણ અને પાંચ પિશાચોની રહસ્યમય કથા છે. આ કથાનું શ્રવણ માત્રથી મનુષ્યના કરોડો પાપ નષ્ટ થઈ જાય છે, તેથી તું આ કથાનો પ્રચાર કરજે. આ કહીને ભગવાન શ્રીકૃષ્ણ તે રહસ્યમય કથા સંભળાવવાનું શરૂ કરે છે. દેવ શર્મા, બ્રાહ્મણ અને પાંચ પિશાચોની કથા. હે ગરુડ, મધ્ય દેશમાં દેવ શર્મા નામનો એક નિર્ધન છતાં અત્યંત વિદ્વાન બ્રાહ્મણ રહેતો હતો. તે વેદો અને શાસ્ત્રોનું ગહન જ્ઞાન ધરાવતો હતો, પરંતુ તેણે ક્યારેય પોતાના જ્ઞાનનો દુરુપયોગ ધન કમાવવા માટે ન કર્યો. તે માત્ર ભિક્ષા માંગીને જ પોતાનું જીવન નિર્વાહ કરતો હતો અને ક્યારેય લોભ કે છળ કરતો ન હતો. એક દિવસ તે બ્રાહ્મણના મનમાં ઈશ્વરનું ધ્યાન કરવાની અને તપસ્યા કરવાની તીવ્ર ઈચ્છા જાગી. તેણે નિશ્ચય કર્યો કે હવે તે વનમાં જઈને કઠોર સાધના કરશે અને આ જ ઉદ્દેશ્યથી તે વિપિન વન તરફ પ્રયાણ કરે છે. આ વિપિન વન માત્ર ગીચ જ નહીં, પણ અત્યંત રહસ્યમય અને ભયાવહ પણ હતું. આ વનમાં મોટા અને ઊંચા વૃક્ષો એટલા ગીચ હતા કે સૂર્યના કિરણો પણ ધરતી સુધી પહોંચતા ન હતા. અહીં વડ અને પીપળા જેવા મહાકાય વૃક્ષો હતા, જેની જડો જમીનમાંથી બહાર નીકળીને ચારે બાજુ ફેલાયેલી હતી. આ ભયંકર વનમાં કાળા પંખોવાળા ઘુવડો દિવસે પણ ફરતા હતા, જેની કર્કશ અવાજો હવામાં ગુંજતી હતી. વળી હિંસક વરુઓ અને કાળા ધબ્બાવાળા દીપડા પણ આ વનના સામાન્ય નિવાસીઓ હતા, જેમની હાજરી માત્રથી જ ભય વ્યાપ્ત થઈ જતો હતો. દરેક દિશામાં મૃત્યુની આશંકા મંડરાતી રહેતી હતી અને દરેક છાયામાં કોઈ અનદેખો ભય છુપાયેલો લાગતો હતો. આવા ભયાવહ અને રહસ્યમય દ્રશ્યોની વચ્ચે તે તપસ્વી બ્રાહ્મણ ચાલતા ચાલતા એક અત્યંત પ્રાચીન વૃક્ષ પાસે પહોંચે છે. તે વૃક્ષની જડો સર્પની જેમ ચારે બાજુ ફેલાયેલી હતી. તે વૃક્ષ નીચે પહોંચતા જ બ્રાહ્મણના શરીરમાં એક ધ્રુજારી દોડી જાય છે અને વાતાવરણ વધુ ગંભીર બની જાય છે. અને ત્યારે જ તે જુએ છે કે તે વૃક્ષ નીચે પાંચ ભયાનક પિશાચો ઊભા છે. તે બધા પિશાચ તે જંગલમાંથી પસાર થતા મનુષ્યોનું ભક્ષણ કરતા હતા અને તેઓ અત્યંત પાપી અને દુરાચારી હતા. જ્યારે તે બ્રાહ્મણ નજીક આવે છે ત્યારે તે પિશાચો એકબીજાને કહેવા લાગે છે કે આજે તેમનું ભાગ્ય ખુલ્યું છે અને આ બ્રાહ્મણનું માંસ તો અમૃત જેવું સ્વાદિષ્ટ હશે, તેથી તેઓ તેને ખાઈને તેમની ભૂખ મિટાવશે. તેમની આંખો અંગારા જેવી ચમકતી હતી અને તેમના નખ તલવારની જેમ ચળકતા હતા.
તેઓ ધીમે ધીમે તે બ્રાહ્મણ તરફ આગળ વધવા લાગે છે, પરંતુ જ્યારે તે બ્રાહ્મણ તે પિશાચોને જુએ છે ત્યારે તે બિલકુલ ભયભીત થતો નથી. તે બ્રાહ્મણ તો ભગવાન વિષ્ણુનો પરમ ભક્ત હતો અને તે દરેક સમયે શ્રી હરિનું નામ જપતો રહેતો હતો, તેથી તેને કોઈનાથી પણ ભય નહોતો. પિશાચોને જોઈને પણ બ્રાહ્મણ ડરતો નથી અને તેમની તરફ જોતા તેમને પ્રણામ કરવા લાગે છે અને કહે છે કે હે પિશાચો, તમને નમસ્કાર છે. બ્રાહ્મણનું આવું વિચિત્ર અને નિર્ભય વર્તન જોઈને પિશાચો આશ્ચર્યચકિત થઈ જાય છે. વિષ્ણુ ભક્ત બ્રાહ્મણના સાનિધ્યથી તેમનામાંથી રાક્ષસનો ભાવ નષ્ટ થવા લાગે છે અને તેઓ તે બ્રાહ્મણને પૂછે છે કે તે કોણ છે અને આ ભયાનક વનમાં એકલો કેમ આવ્યો છે. તેઓએ કહ્યું કે મોટા મોટા શૂરવીર પણ અમને જોઈને થરથર કાંપવા લાગે છે, છતાં આપના મનમાં કોઈ ભય દેખાતો નથી અને આપના સાનિધ્યમાં આવવાથી અમારી ભૂખ પણ શાંત થઈ ગઈ છે. ત્યારે તે બ્રાહ્મણ કહે છે કે હે પિશાચો, મને તમારાથી બિલકુલ ભય લાગતો નથી, કારણ કે હું જાણું છું કે ભગવાન હંમેશા મારી સાથે છે. જો મારું મૃત્યુ તમારા દ્વારા જ થવાનું હોય તો મને તે પણ સ્વીકાર છે, કારણ કે આ સંસારના દરેક પ્રાણીને સુખ પ્રદાન કરવું, તેમની તૃપ્તિ કરવી જ દરેક મનુષ્યનું કર્તવ્ય છે. બ્રાહ્મણના આવા કરુણાવચનો સાંભળીને તે બધા પિશાચો આશ્ચર્યચકિત થઈ જાય છે અને કહે છે કે હે બ્રાહ્મણ દેવતા, તમારા વચનોથી જ અમારી તૃપ્તિ થઈ છે, અમે તમારું ભક્ષણ નહીં કરીએ. ત્યારે બ્રાહ્મણ તેમને કહે છે કે તે ભગવાનની ભક્તિ કરવા આવ્યો છે, પરંતુ તમે બધા ખૂબ કષ્ટમાં છો, તેથી મને જણાવો કે કયા કારણથી તમારે પિશાચ બનવું પડ્યું? જો હું તમારી કોઈ સહાયતા કરી શકું તો હું મારા સામર્થ્ય અનુસાર અવશ્ય કરીશ. બ્રાહ્મણની આ વાત સાંભળીને તે પિશાચોને સમજાય છે કે આ બ્રાહ્મણ તો તેમનો જ વંશજ છે અને તેઓ તેના પૂર્વજો છે, જે પાપ કરવાને કારણે પિશાચ બન્યા હતા. તેઓ માને છે કે આ ઈશ્વરની કૃપા છે કે હવે તેમને મુક્તિનો માર્ગ મળશે. હે ગરુડ, જ્યારે તે પિશાચોને ખબર પડે છે કે દેવ શર્મા બ્રાહ્મણ તેમનો જ વંશજ છે, ત્યારે તેઓ પોતાના પાપ કર્મો વિશે જણાવવાનું શરૂ કરે છે. આ કથામાં જ તે ત્રણ મુખ્ય વસ્તુઓનું રહસ્ય છુપાયેલું છે, જેનો ઉપયોગ મનુષ્ય ન કરવો જોઈએ. 1. પ્રથમ પિશાચ ઉચિત. તેણે કહ્યું કે તે હંમેશા બીજાનું બચેલું અને જૂઠું ભોજન ખાતો હતો. તેણે લાલસામાં આ પાપ કર્યું, જેના કારણે તે પિશાચ યોનિમાં માત્ર એઠું ભોજન ખાવા માટે અભિશપ્ત થયો. આ દર્શાવે છે કે જૂઠું કે એઠું ભોજન ગ્રહણ કરવું એ અધર્મ છે અને મૃત વ્યક્તિ દ્વારા વપરાયેલું એઠું ભોજન અશુદ્ધિ લાવે છે. 2. બીજો પિશાચ નગ્નાંગ. તેણે કહ્યું કે તે હંમેશા વસ્ત્રો વિના નગ્ન થઈને સ્નાન કરતો હતો અને સમાજની મર્યાદાઓનું ઉલ્લંઘન કરતો હતો, જેના કારણે તેને મૃત્યુ પછી નગ્ન રહેવા માટે શ્રાપ મળ્યો. આ દર્શાવે છે કે ધાર્મિક ક્રિયાઓ દરમિયાન શુદ્ધતાનું પાલન ન કરવું પણ મહાપાપ છે. અહીં શુદ્ધતાનો અભાવ એ જ બીજું સંકટ છે. 3. ત્રીજો પિશાચ શવ વસ્ત્ર. તેણે જણાવ્યું કે તે ધનના લોભમાં મૃતકોના શરીર પરથી તેમના વસ્ત્રો ચોરીને તેનો ઉપયોગ કરતો હતો.
આ ઘોર અધર્મને કારણે તે મૃત્યુ પછી સડેલા, અપવિત્ર અને ફાટેલા શવ વસ્ત્રો પહેરવા માટે મજબૂર થયો. મૃતકના વસ્ત્રો એ ત્રીજી વસ્તુ છે જેનો ઉપયોગ ટાળવો જોઈએ. વળી ચોથો પિશાચ, જે અશોચ હતો, તેણે ક્યારેય શુદ્ધતાનું પાલન ન કર્યું. તે હંમેશા મેલા કુચલા કપડાં પહેરીને રહેતો, જેનાથી તેની આત્મા અને શરીર બંને અપવિત્ર બન્યા. આમ આ પિશાચોના પાપોના વર્ણન દ્વારા ગરુડજીને ત્રણ મુખ્ય અશુદ્ધ વસ્તુઓ વિશે જ્ઞાન મળે છે. 1. મૃતકના વસ્ત્રો, 2. જૂઠું કે એઠું ભોજન અને 3. શુદ્ધતાનો અભાવ. આ વસ્તુઓ અશુદ્ધ શક્તિઓ, રોગ અને દરિદ્રતાનું માધ્યમ બની શકે છે, તેથી જીવતા મનુષ્યે તેનો સદંતર ત્યાગ કરવો જોઈએ. તે પિશાચોએ કરુણ સ્વરે બ્રાહ્મણને કહ્યું કે તેઓ તેના જ પૂર્વજો છે અને તેમના આ પાપોને કારણે જ તેઓ આ ભયંકર યોનિમાં ભટકી રહ્યા છે. દેવ શર્મા બ્રાહ્મણે વ્યથિત થઈને તેમને મુક્તિ અપાવવાનું વચન આપ્યું. તે મુનિ અગસ્ત્ય પાસે જાય છે અને પિતૃઓની મુક્તિ માટેના ઉપાયો જાણીને પવિત્ર નદીના કિનારે જઈને તર્પણ, શ્રાદ્ધ અને પિંડદાન જેવા તમામ શાસ્ત્રોક્ત કાર્યો કરે છે. આ પવિત્ર કાર્યોના પ્રભાવથી તે બધા પિશાચો મુક્ત થઈ જાય છે અને સ્વર્ગ તરફ પ્રયાણ કરે છે. ગરુડ પુરાણનો સાર: ત્રણ વર્જિત વસ્તુઓ. કથા પૂરી કરીને ભગવાન શ્રી કૃષ્ણ અંતે ગરુડજીને સમજાવે છે કે આ કથાનો સાર એ જ છે કે આત્મા જ્યારે શરીર છોડે છે ત્યારે તેની સાથે વાસના, કર્મ, કર્જ અને ભક્તિ જેવી પાંચ વસ્તુઓ જાય છે, પરંતુ તેના દ્વારા ઉપયોગમાં લેવાયેલી ત્રણ વસ્તુઓ, મૃતકના વસ્ત્રો, જૂઠું ભોજન અને અશુદ્ધતા, જીવતા લોકો માટે સંકટનું કારણ બને છે. 1. મૃતકના વસ્ત્રો, શવ વસ્ત્ર. મૃતદેહ સાથે જોડાયેલા વસ્ત્રો મૃતકની આત્માની નકારાત્મક ઉર્જા, રોગના અવશેષો અને અશુદ્ધિ ધરાવી શકે છે, જે જીવતા વ્યક્તિને બાધા કે દુર્ભાગ્ય આપી શકે છે. 2. જૂઠું કે એઠું ભોજન. મૃત્યુ પામેલા વ્યક્તિનું એઠું ભોજન અશુદ્ધ ગણાય છે. જો કે સામાન્ય રીતે પણ એઠું ન ખાવું જોઈએ, પરંતુ મૃતકનું એઠું ભોજન પ્રેત શક્તિઓને આકર્ષી શકે છે અને શારીરિક, માનસિક રોગ આપી શકે છે. 3. અશુદ્ધતા. ધાર્મિક અશુદ્ધતા. નગ્ન સ્નાન કે ધાર્મિક કાર્યોમાં શુદ્ધતા ન જાળવવી એ પિશાચ યોનિનું કારણ બન્યું. તેથી હંમેશા શુદ્ધ વસ્ત્રો પહેરવા, પવિત્રતા જાળવવી અને ધાર્મિક મર્યાદાઓનું પાલન કરવું અનિષ્ટથી બચાવે છે. તેથી મનુષ્યે હંમેશા શુદ્ધ વસ્ત્રો પહેરવા, શુદ્ધ આહાર લેવો અને પવિત્રતા જાળવવી જોઈએ, જેથી જીવનમાં કોઈ પ્રેત બાધા કે અનિષ્ટ ન આવે. આ જ જીવનનું પરમ સત્ય છે. આશા કરીએ છીએ મિત્રો, ગરુડ પુરાણનું આ દિવ્ય અને જાગૃતિસભર જ્ઞાન તમને પસંદ આવ્યું હશે. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, અન્ય લોકો સાથે શેર કરો અને આવી વધુ રહસ્યમય કથાઓ અને ધાર્મિક જ્ઞાન માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.